ભાઈ, નાલંદા વિદ્યાપીઠ એટલે કે ભારતની સૌથી પ્રાચીન વિશ્વવિદ્યાલય. આજના વિડીયોમાં આપણે નાલંદા વિદ્યાપીઠના ચમકવાથી લઈને સળગવા સુધી અને પછી એના આજે નવા ઇનોગ્રેશન સુધીની વાત, તો ચલો શરૂ કરીએ. ભાઈ, પ્રાચીન કાળમાં ભારતની નાલંદા વિદ્યાપીઠનો દબદબો હતો. બૌદ્ધ ધર્મનું જ્ઞાન આપતું ભારતનું એકમાત્ર સ્થળ એટલે નાલંદા વિદ્યાપીઠ. અહીં આનંદની વાત એ છે કે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન પામનારી વિશ્વની સૌપ્રથમ વિશ્વવિદ્યાલય એટલે નાલંદા વિદ્યાપીઠ, જે તે સમયે માત્ર જ્ઞાન માટેનું જ નહીં પરંતુ તેની સુંદરતા અને કલાત્મકતાની વાતમાં પણ નાલંદા વિશ્વવિદ્યાલય બાજી મારી ગઈ હતી. વાત કરીએ વિદ્યાપીઠની સ્થાપનાનો, તો ભાઈ સ્થાપના અંગે કંઈ ચોક્કસ ઉલ્લેખ જોવા મળતો નથી, પરંતુ ઈસુની સાતમી સદીમાં ચીનથી ભારતના પ્રવાસે આવેલા હુએન સંગ અને ઈસિયાંગનું માનીએ તો તેમણે આ અંગે ઉલ્લેખ કર્યો છે. હ્યુએન સાંગ અનુસાર નાલંદા વિશ્વવિદ્યાલયનો પાયો ગુપ્ત વંશના રાજા કુમારગુપ્ત પહેલાએ નાખેલો હતો. તેમણે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે એક મઠ બનાવ્યો અને બાદમાં તેમના પુત્રએ વિશ્વવિદ્યાલયમાં તેને પરિવર્તિત. ભાઈ, નાલંદા વિશ્વવિદ્યાલય માત્ર એક મઠ નહીં પરંતુ ભારતીય સંસ્કૃતિ અનુસારની સ્થાપત્ય કળાનું એક ઉત્તમ ઉદાહરણ. વિશાળ પથ્થરોના સહારે ઊભી કરવામાં આવેલી આ વિદ્યાપીઠ એક સમયમાં ખંડેર થઈ ગયું હતું, છતાં પણ લોકોના આકર્ષણનું કેન્દ્ર હતું. ઉત્તમ કારીગરીથી શણગારેલા સ્તંભો અને આસપાસના હરિયાળી પ્રદેશોની વચ્ચે વિશ્વવિદ્યાલય કદાચ આ વિશ્વની એકમાત્ર વિશ્વવિદ્યાલય છે. વાત કરીએ નાલંદા વિદ્યાપીઠની અંદરના ફીચરની, તો ભાઈ સોળસો મીટર લાંબી અને આઠસો મીટર પહોળાઈમાં આ વિદ્યાપીઠ ફેલાયેલી હતી. વિદ્યાપીઠમાં સાત મોટા અને ત્રણસો જેટલા નાના ઓરડા હતા. આ ઉપરાંત અગિયાર વિહારો અને અનેક બહુમળી સ્તૂપો અને મંદિરો પણ આવેલા હતા. પ્રવેશ દ્વાર માટે એક મંડપ આકારની રચના હતી અને દિવાલો પર પૂજા સ્થાન હતા. વળી અભ્યાસ માટે ઓરડાઓ સિવાય ચિંતન માટે ગુફાઓ અને એક વિશાળ પુસ્તકાલય પણ હતું. પુસ્તકાલય રત્નસાગર, રત્નદધી અને રત્નરંજન નામના ત્રણ ભવ્ય મહેલોનું અને આ ત્રણેય મહેલો પણ નવ નવ માળના હતા. આના પરથી અંદાજો લગાવી શકાય કે અહીં પુસ્તકો કેટલા બધા હશે. નાલંદામાં અભ્યાસ કરવા માટે ભારતમાંથી નહીં પરંતુ ચીન, જાપાન, કોરિયા, મંગોલિયા, તિબેટ અને મધ્ય એશિયાના દેશોના વિદ્યાર્થીઓ પણ. અભ્યાસમાં અનેક વિષયો જેમ કે વેદ, હેતુવિદ્યા, શબ્દવિદ્યા, વ્યાકરણ, જ્યોતિષ, ચિકિત્સા વિદ્યા, ગણિતશાસ્ત્ર, ન્યાય, યોગ જેવા હતા. વિદ્યાર્થીનીઓની સંખ્યા પણ લગભગ દસ હજાર ઉપર હતી. તો ભાઈ અધ્યાપકો પણ એક હજાર ઉપર હતા. હવે વાત કરીએ આટલી મોટી જ્ઞાનધારાની અંતકથા કેવી છે, તો મોગલ સામ્રાજ્યના ખિલજીને એક બીમારી લાગુ પડી, જેનો ઈલાજ હકીમ પાસે ન હતો, પરંતુ ભારતીય વૈદ્ય એ ઈલાજ જાણતા હતા. તેમણે ઈલાજ કરાવ્યો, પણ ત્યારથી જ તેમના મનમાં એક આગ ભભૂકી કે હકીમોનું જ્ઞાન અધૂરું છે અને હિન્દુસ્તાનની વૈદ્યો પાસે અનેક ગણી વિદ્યા અને જ્ઞાન છે. જો આ રીતે જ ચાલતું રહ્યું તો ભારતીય વૈદ્યોનું જ્ઞાન આગળ નીકળી જશે. અને પછી તેમણે વિચાર્યું કે ન રહેગા બાંસ ન રહેંગી બાંસુરી જેવું કર્યું. તેમણે નાલંદાના અસ્તિત્વને મિટાવી દીધી. ઇતિહાસમાં લખ્યું છે કે નાલંદા વિદ્યાપીઠ ત્રણ મહિના સુધી સળગતી રહી. ભાઈ નેવું લાખ પુસ્તકો હતા અને ખિલજીએ બૌદ્ધ જ્ઞાની ભિક્ષુકોની પણ હત્યા કરી દીધી. આ રીતે નાલંદા વિદ્યાપીઠનો અંત આવ્યો. પરંતુ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આજે નાલંદા વિદ્યાપીઠની ફરીથી પુનઃસ્થાપના કરવા જઈ રહ્યા છે. અત્યારે નાલંદા વિદ્યાપીઠ પૂરેપૂરી નવી તૈયાર થઈ ગઈ છે. આ એક ભારતીય માટે ગર્વની વાત છે. ભારતના ત્રીજા વડાપ્રધાન આજે બિહારમાં ગયા છે અને ત્યાં નાલંદા વિશ્વવિદ્યાલયના નવનિર્મિત કેમ્પસનું ઉદ્ઘાટન કરશે. તો ભાઈ આ રહી નવા નાલંદા વિદ્યાપીઠની તસવીરો. ખૂબ જ સુંદર અને ખૂબ જ વિશાળકાય ફરીથી nalanda vishwavidyalaya ધમધમતું જોવા મળશે. તો ભાઈ ભારતની પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવા માટે શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય જય કરવી.